શિવ સમાન કોઈ દાતાર છે જ નહીં વાલા. પિતૃ મહિનો ચાલે છે, સાંભળો ધ્યાનથી. પિતૃ મહિનામાં બ્રહ્મ ભોજન, તર્પણ, પિંડદાન, યજ્ઞ, ગૌદાન, કથા, આ બધું આપણે કરતા હોઈએ છીએ આપણા પિતૃઓની તૃપ્તિ માટે થઈને. કોઈ પણ જગ્યાએ ભગવાન પિતૃઓનું વાહન, પિતૃઓના તત્વો મૂકેલા છે. પશુ પક્ષીમાં, પશુમાં પણ, પક્ષીમાં પણ, જલચર, નભચર, ખગચર, બધી જગ્યાએ શિવ ભગવાને આદેશ કર્યો છે. પિતૃની પૂજા પહેલા પહેલા આપણે લઈ લઈએ તો પક્ષી, પક્ષીમાં ત્રણ સ્વરૂપ મૂકી દીધા. પહેલું કાગડો પક્ષીમાં પિતૃ સ્વરૂપ, પછી હંસ પિતૃ સ્વરૂપ, અને ગરુડ. ગરુડ પક્ષીમાં આ ત્રણ એ પિતૃ સ્વરૂપ કહેવામાં આવે છે. વૃક્ષની અંદર પણ પિતૃ સ્વરૂપ ત્રણ બતાવ્યા, ત્રણ વૃક્ષો. અમાસના દિવસે આપણે અહીંયા યજ્ઞ છે, યજ્ઞની અંદર ત્રણેય પ્રકારની વનસ્પતિના હોમ વગેરે, એટલે લાકડા વગેરે લાવવામાં આવતા હોય છે, એને આપણે સમિધા કહીએ. અથવા તો જ્યાં વૃક્ષો હોય, લીલા વૃક્ષો હોય, જ્યાં વૃક્ષો ઊભા હોય ત્યાં જઈને એના મૂળમાં પાણી અર્પણ કરો, જલ, પિતૃઓની શાંતિ માટે. કયા કયા વૃક્ષો? ત્રણ વૃક્ષ. એક બિલ્લીનું વૃક્ષ, બીજું પીપળો, ત્રીજું વડલો. વટવૃક્ષની નીચે પિતૃઓની કોઈ પણ આત્માની શાંતિ અવશ્ય થાય. પછી પ્રાણીઓની અંદર આ ત્રણ પ્રાણીઓને સંતુષ્ટ કરવાથી પિતૃઓ રાજી થશે. કયા કયા ત્રણ પ્રાણી? એક તો કૂતરું, ગાય કૂતરું, ગાય અને ત્રીજું હાથી. હાથીનું ખૂબ મોટું મહાત્મ છે. હાથી ગાય માતાના મુખની અંદર, ગાય માતાના મુખની અંદર, સાંભળો ધ્યાન સે સુનો, ગયાસુર નામનો રાક્ષસ જે શ્રાપિત થયો, પણ બ્રહ્માજીના વરદાન દ્વારા ગયાસુરના સ્થાનની અંદર કોઈ પિતૃનું શ્રાદ્ધ થાય, ગયાજી, ગયાસુરનું સ્થાન ગયાજી, તો એના પિતૃનો મોક્ષ થાય. મારા ભાઈ બહેનો, આપણે ગયા જઈ અને શ્રાદ્ધ કરીએ, તર્પણ કરીએ અને કરવું જ જોઈએ. હજી પણ વારંવાર કહી રહ્યો, ઘણા એવું કહે છે કે અમને પિતૃઓ નડતા નથી એટલે અમારે કરવાની જરૂર નહીં. પિતૃ કોઈને નડતા નથી. પહેલી વાત તો એ, પિતૃ કોઈને નડતા નથી. પણ પિતૃઓ જ્યારે અતૃપ્ત હોય, અતૃપ્ત હોય ત્યારે પિતૃઓ એવો વિચાર કરે છે કે મારા દીકરા માટે મેં આટલું બધું મૂકીને ગયો કમાઈ કમાઈને, પણ મારો દીકરો મારા માટે આટલું વાપરતો નથી. એટલે એની નારાજગી જે છે પિતૃઓની, એ તમારા માટે શ્રાપિત બની જાય છે. કોઈ પણ વ્યક્તિ આપણાથી નારાજ થાય એ સારું નહીં. હંમેશા બધાને પ્રસન્ન રાખો, કોશિશ કરો, પણ બધાને પ્રસન્ન રાખી શકાતા નથી. આ સત્ય હકીકત છે. બધાને ખુશ કેમ રાખવા? ગયાસુર જ્યારે બ્રહ્માજીએ કીધું કે તારા સ્થાનની અંદર જે શ્રાદ્ધ કરશે એ પિતૃ ડાયરેક્ટ બ્રહ્મલોકને પામશે, સીધું બ્રહ્મલોકની હારે એનો કોન્ટેક્ટ થઈ જશે, પિતૃ ગયા. પણ જે લોકો ગયાજી ના આવી શકે, આપણે બધા ગયાજી જઈ શકતા નથી. આપણા પિતૃ માટે આપણે ગયા જઈને શ્રાદ્ધ કરીએ એવી શક્તિ બધામાં હોતી નથી, અથવા તો સમજણ બધામાં હોતી નથી. હે ભોળાનાથ, જે લોકો ગયા ન જઈ શકે અને એના પિતૃઓને સીધો બ્રહ્મલોકમાં લઈ જવા હોય તો શું કરવું જોઈએ? તો કહ્યું કે ગયાસુરને જે શ્રાપ મળ્યો છે એમાં બ્રહ્માજીએ કીધું છે કે ગયાસુર, તારો વાસ સોળ દિવસ માટે ગાયના મુખમાં રહેશે.
ગાયના મુખની અંદર ગયાસુરનો વાસ રહેશે અને ગાયના મુખમાં આ સોળ દિવસ શ્રાદ્ધના દિવસોની અંદર જે ગૌ ગ્રાસ જમાડશે એને ગયાજીમાં શ્રાદ્ધ કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે. ગયા તીર્થ અત્યારે ક્યાં છે? ગાયના મુખમાં.